સરતના ઉધના ખાતે તેરા તુચકો અર્પણ કાર્યક્રમ વિવિધ ગુનાઓમાં મુદ્દામાલ ગુમાવનારાઓને તેઓની વસ્તુઓ પરત મળી હતી સરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેરા તુચ્છકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો ઉધના ખાતે પ્રથમ વખત નવા નિયુક્ત થયેલા પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલોત હસ્તે ઇઠ્યોતેર લાખથી વધુનો મુદ્દા માલ મૂળ માલિકોને પરત કરાયો હતો તો આ કાર્યક્રમમાં

વિસ્તારમાં આવનાર જેટલા પોલીસ સ્ટેશન અમારા ઢીંડોલી સલાબતપુરા ઉદના વોડાદરા અને લીંબાયત આ એટલા પાંચ પોલીસ સ્ટેશનમાં જેટલા બી અમારા લોકો છે સુરત શહેરના આ વિસ્તારમાં જો રહે છે એના અમુક લોકોના મોબાઈલો ચોરી થઈ અમુક લોકોના મોબાઈલો જો એના સ્નેચિંગ થઈ ગુમ થયા સાથોસાથ વ્હીકલ ચોરી થઈ વ્હીકલ ગુમ થયા અને એના સિવાય એના સાથે ચીટિંગો થઈ અલગ અલગ ગુનાઓમાં આ લોકોના ઘણા બધા મુદ્દામાલ ગયા હતા તો એના અમારી આ પાંચો પોલીસ સ્ટેશનના અમારા કોન્સ્ટેબલથી માંડી હેડ કોન્સ્ટેબલ એસઆઈ પીએસઆઈ પીઆઈ એસીપી અને ડીસીપી આ બધા લોકોને જો ટીમવર્ક કરીને આ બધા એવા ગુનેગારોને પકડા એના સામે એના પાસેથી રિકવર કર્યા જોયા તો આજે ટોટલ અઢીસો જેટલા મોબાઈલો છે અને સાથે સાથે બાવીસ જેટલા ટુ વ્હીલર અને ફોર વ્હીલર ગાડીઓ છે અને એના સિવાય જેટલા બી ચીટિંગ ન હોય ઘરફોડીનો બીજા અલગ અલગ પ્રકારના જે બનાવોમાં કુલ એક કરોડ પંદર લાખ રૂપિયાનો મુદ્દા માલ આજે અમે તેરા તુસકી અર્પણ કાર્યક્રમ હેઠળ બધાને પરત કરીએ છીએ ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર છે અમે બી ખુશી થાય છે જો એ સુરત પોલીસ પરિવાર તરફથી હું તમામ અમારી એવા ટીમ ઝોન ટુ પૂરી ટીમના ખૂબ ખૂબ અભિનંદન આપું છું ડીસીપી ભાગીરથ ગઢવી ચિરાગ પટેલ એસીપી અને પૂરા સમગ્ર પીઆઈ પૂરી ટીમને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું જે આ રીતે આના દિવસોમાં બી આપણે સુરત શહેરના લોકોના સેવા કરતા રહે અને એની જાનમાલ સલામતી આપણી ફરજ છે આપણા ફરજ ખૂબ સારી રીતે બજાવીએ અને સાથોસાથ જો લોકોના ચહેરા ઉપર ખુશી અમે જોઈએ છીએ તો આ બી ખૂબ ઇન્સ્પાયર કરે છે કે લોકોના સેવામાં હાજર રહે લોકો તમે એટલે જ બોલીશ કે આપના અભિનંદન અમારા લોકોને મોટિવેટ કરે છે આપથી એટલા વિનંતી છે આપની કોઈ પણ વસ્તુ ક્યારે ચોરી થાય या गुम था है या कोई प्रकार क्राइम देती रहे तो आप एकदम बेझिझक अपना पुलिस स्टेशन में आओ पुलिस स्टेशन में आप अपना फरियाद आपो और 100 परसेंट आप न हो और सोधी ने जो आपने हमें परत करी